નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, GK test સિરીઝનો આ બીજો ભાગ છે. એનો સૌથી પહેલો પ્રશ્ન છે મિત્રો, ભારતમાં કાગળની પ્રથમ મિલ ક્યાં સ્થપાઈ હતી? ભારતમાં કાગળની પ્રથમ મિલ ક્યાં સ્થપાઈ હતી? જવાબ છે મિત્રો શ્રીરામપુર. બીજો ક્વેશ્ચન છે મિત્રો, ભારતમાં કુલ કેટલા પરમાણુ વિદ્યુત મથકો છે? ભારતમાં કુલ કેટલા પરમાણુ વિદ્યુત મથકો છે? જવાબ છે કુલ 6 વિદ્યુત મથક છે. ક્વેશ્ચન નંબર 3, જનની કાવ્યના કવિનું નામ શું છે? તો મિત્રો, જનની કાવ્યના કવિનું નામ છે એ છે બોટાદકર. ક્વેશ્ચન નંબર 4, સમાનતાનો અધિકાર બંધારણની કઈ કલમમાં છે? સમાનતાનો અધિકાર બંધારણની કઈ કલમમાં છે? તો મિત્રો, જવાબ છે અનુચ્છેદ 14થી લઈને 18. અનુચ્છેદ 14થી 18માં સમાનતાના અધિકારની બંધારણની જોગવાઈ જે છે એ કરેલી છે. ક્વેશ્ચન નંબર મિત્રો જોઈએ 5. ક્વેશ્ચન નંબર 5 છે મિત્રો, લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો મિત્રો, સાચો જવાબ જે છે એ થશે 25 વર્ષ. લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી મિત્રો 25 વર્ષની ઉંમર હોય તો લોકસભાના સભ્ય મિત્રો એની ઉમેદવારી નોંધાવી શકાય છે. આગળનો પ્રશ્ન, પંચાયતી રાજ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? પંચાયતી રાજ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો જવાબ છે મિત્રો 24 એપ્રિલ. આગળનો પ્રશ્ન જોતા પહેલાં મિત્રો એક વિનંતી છે કે જો આપ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવનાર માહિતી મિત્રો આપના સુધી સૌથી પહેલાં પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો. અને સાથે સાથે મિત્રો, વિડીયોની શરૂઆતથી અંત સુધી જોજો, કારણ કે વિડીયોના અંતમાં મેં આપને એક પ્રશ્ન પણ પૂછેલો છે જેનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, ચાલો જોઈએ આગળનો પ્રશ્ન. આગળનો પ્રશ્ન મિત્રો એ છે, પંચાયતી જોગવાઈ કયા કયા રાજ્યને લાગુ પડતી નથી? પંચાયતની જોગવાઈ કયા કયા રાજ્યને લાગુ પડતી નથી? તો મિત્રો જવાબ છે નાગાલેન્ડ, મિઝોરમ અને મેઘાલય. આ ત્રણ રાજ્યને પંચાયતની જોગવાઈ છે એ મિત્રો લાગુ પડતી નથી. નેક્સ્ટ ક્વેશ્ચન છે એ મિત્રો અહીંયા જોઈએ, મોઢેરા કઈ નદીના કિનારે આવેલું છે? મોઢેરા કઈ નદીના કિનારે આવેલું છે? સાચો જવાબ છે મિત્રો થશે પુષ્પાવતી. ત્યાર પછીનો પ્રશ્ન છે એ છે, કેલ્સાઇટ જથ્થાનો વિસ્તાર પનાલા ડિપોઝિટ કયા જિલ્લામાં છે? કેલ્સાઇટ જથ્થાનો વિસ્તાર પનાલા ડિપોઝિટ કયા જિલ્લામાં છે? સાચો જવાબ જે છે એ છે જૂનાગઢ જિલ્લાની અંદર આ વિસ્તાર આવેલો છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે મિત્રો, બિરજુ મહારાજ કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? બિરજુ મહારાજ કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? સાચો જવાબ છે કથક. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમાશા કયા રાજ્યનું લોકનૃત્ય છે? તમાશા કયા રાજ્યનું લોકનૃત્ય છે? સાચો જવાબ છે મહારાષ્ટ્ર. ગુજરાતની કઈ નદીને મૈકલ કન્યા તરીકે ઓળખવામાં આવે છે? ગુજરાતની કઈ નદીને મૈકલ કન્યા તરીકે ઓળખવામાં આવે છે? સાચો જવાબ મિત્રો અહીંયા થશે નર્મદા. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ, ઉકાઈ ડેમ કઈ નદી પર આવેલો છે? ઉકાઈ ડેમ એ કઈ નદી પર આવેલો છે? સાચો જવાબ છે મિત્રો તાપી. ઉકાઈ ડેમ છે એ તાપી નદી પર આવેલો છે. આલિયા બેટ કઈ નદીના મુખ પ્રદેશમાં આવેલો છે? અલિયા બેટ કઈ નદીના મુખ પ્રદેશની અંદર આવેલો છે? જવાબ છે નર્મદા નદી. નર સરોવર આશરે કેટલા ચોરસ કિલોમીટર વિસ્તારમાં વિસ્તરેલું છે? નર સરોવર આશરે કેટલા ચોરસ કિલોમીટર વિસ્તારમાં વિસ્તરેલું છે? તો મિત્રો રાઈટ આન્સર એ થશે 120 કિલોમીટર વિસ્તારની અંદર નળ સરોવર છે એ વિસ્તરેલું છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે મિત્રો, ભારતીય રિઝર્વ બેંકનું રાષ્ટ્રીયકરણ કયા વર્ષમાં કરવામાં આવ્યું? ભારતીય રિઝર્વ બેંકનું રાષ્ટ્રીયકરણ કયા વર્ષમાં કરવામાં આવ્યું? તો સાચો જવાબ છે એ મિત્રો થશે 1949ની અંદર ભારતીય રિઝર્વ બેંકનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે કે એનએસઈની સ્થાપના ક્યારે થઈ હતી? નેશનલ સ્ટોક એક્સચેન્જ એનએસઈની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ છે 1992માં એનએસઈની સ્થાપના મિત્રો થઈ હતી. ક્વેશ્ચન નંબર 18, ભારતમાં એન્જિનિયર ડે ક્યારે ઉજવવામાં આવે છે? ભારતમાં એન્જિનિયર્સ ડે એ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ થશે મિત્રો 15 સપ્ટેમ્બરે ભારતમાં એન્જિનિયર્સ ડે ઉજવવામાં આવે છે. અનાજની જાળવણી માટે કઈ દવા વપરાય છે? અનાજની જાળવણી માટે કઈ દવા વપરાય છે? સાચો જવાબ થશે અહીંયા મિત્રો ઝીંક ફોસ્ફાઇડ એ અનાજની જાળવણી માટે વપરાય છે. લાસ્ટ ક્વેશ્ચન, કયા એસિડને રસાયણોનો રાજા કહેવામાં આવે છે? તો મિત્રો સલ્ફ્યુરિક એસિડને રસાયણના રાજા તરીકે ઓળખવામાં આવે છે અને જેનું સૂત્ર પણ થાય છે મિત્રો H2SO4. હવે મિત્રો વિડીયોના અંતમાં આપને એક પ્રશ્નનો જવાબ મિત્રો કોમેન્ટ બોક્સમાં આપે લખીને મને જણાવવાનો છે. તો મિત્રો પ્રશ્ન એ છે કે વિશ્વ જળ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? વિશ્વ જળ દિન ક્યારે મનાવવામાં આવે છે? મિત્રો જવાબ જે છે એ મને કોમેન્ટ બોક્સની અંદર લખીને અવશ્ય જણાવશો.